Hello, good evening everyone. આજે આપણે આ વિડીયોમાં નેશનલ હેલ્થ કમિટીઝમાંથી જે સેકન્ડ નંબરની કમિટી છે mudiliar committee, એના વિશે આપણે સ્ટડી કરવાની છે. આગળના વિડીયોમાં આપણે ભોર કમિટી વિશે સ્ટડી કરી હતી. ભોર કમિટી જે છે એ નાઇન્ટીન ફોર્ટી સિક્સમાં આવી હતી. એના ચેરમેન હતા સર વિલિયમ જોસેફ ભોર અને જે ભોર કમિટી જે છે એનું સેકન્ડ નેમ હતું હેલ્થ સર્વે અને ડેવલપમેન્ટ કમિટી. ઓકે, સેકન્ડ નંબરમાં છે mudiliar committee, જે નાઇન્ટીન સિક્સટી ટુમાં આવી હતી. તો mudiliar committee જે છે એ કેમ બનાવવામાં આવી? તો જ્યારે ભોર કમિટીએ એમના રેકમેન્ડેશન આપ્યા હતા, ભોર કમિટીએ, અને એ જે એમના રેકમેન્ડેશન પર એ લોકોએ ઇમ્પ્લિમેન્ટેશન કર્યું હતું. ત્યાર પછી જે ભોર કમિટીના રેકમેન્ડેશનનું ઇમ્પ્લિમેન્ટેશન હતું એમાં કયા ચેન્જીસ થયા અને કયા પોઝિટિવ ઇમ્પ્રુવમેન્ટ થયા હતા એ હેલ્થ સેક્ટરમાં એ અસેસ કરવા માટે જે સેકન્ડ કમિટી બનાવવામાં આવી એને આપણે કહીએ છીએ mudiliar committee. Okay, તો mudiliar committee જે છે એ નાઇન્ટીન સિક્સટી ટુમાં આવી હતી. એના જે ચેરમેન છે એ ડૉક્ટર એ એલ મુદિલિયાર છે. આપણે ભોર કમિટીને આપણે હેલ્થ સર્વે અને ડેવલપમેન્ટ કમિટી કહેતા હતા, કેમ કે જે ભોર કમિટી જે છે એમાં જે ભોર કમિટીના જે રેકમેન્ડેશનમાં હતું એમને પીએચસીનું ડેવલપમેન્ટ કર્યું હતું અને એ લોકોના બધા ડેવલપમેન્ટ આપ્યા હતા, એટલા માટે જે ભોર કમિટી જે છે એને આપણે હેલ્થ સર્વે અને ડેવલપમેન્ટ કમિટી કહેતા હતા. જ્યારે જે mudiliar committee જે છે એને હેલ્થ સર્વે અને પ્લાનિંગ કમિટી કહેવામાં આવે છે. આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે કઈ કમિટીને હેલ્થ સર્વે અને પ્લાનિંગ કમિટી કહેવામાં આવે છે, તો એનો આન્સર આવે છે mudiliar committee. Okay, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો, બંનેમાં ઘણું જ કન્ફ્યુઝન થાય છે. જે ભોર કમિટી જે છે એને હેલ્થ સર્વે અને ડેવલપમેન્ટ કમિટી કહેવામાં આવે છે, કેમ કે એમને પીએચસીનું ડેવલપમેન્ટ કર્યું હતું અને બીજા બધા ડેવલપમેન્ટના પણ એમને રેકમેન્ડેશન આપ્યા હતા. જ્યારે જે mudiliar committee જે છે એ ભોર કમિટીએ જે રેકમેન્ડેશન આપ્યા હતા, ઇમ્પ્લિમેન્ટેશન કર્યું હતું અને કયા ચેન્જીસ થયા, કયા પોઝિટિવ ઇમ્પ્રુવમેન્ટ આવ્યા એના વિશે જે સ્ટડી કરવાની હતી અને જે અસેસ કરવાનું જે પ્લાનિંગ હતું એને આપણે કહીએ છીએ mudiliar committee. Okay, તો Mudaliar committee known as health survey અને પ્લાનિંગ કમિટી કહેવામાં આવે છે. એના જે ચેરમેન છે એ ડૉક્ટર એ એલ મુદિલિયાર છે. ઓકે, આગળ આપણે જોયું હતું જે ભોર કમિટી હતી એ ભોર કમિટી જે એનું સેટઅપ અને રેકમેન્ડેશન આપ્યા હતા, એવી રીતે આમાં પણ જે mudiliar committee જે છે એ નાઇન્ટીન ફિફ્ટી નાઇનમાં એ અપોઇન્ટ થઈ હતી, જ્યારે રેકમેન્ડેશન અથવા તો રિપોર્ટ સબમિટેડ નાઇન્ટીન સિક્સટી ટુમાં કર્યો હતો, એટલે આપણે mudiliar committee nineteen sixty ટુથી આપણે ઓળખીએ છીએ. ઓકે, એટલે એના જે રેકમેન્ડેશન છે મુદિલિયાર કમિટીના એ નાઇન્ટીન સિક્સટી ટુમાં આવ્યા હતા, તો જે મુદિલિયાર કમિટીનું જે યર છે એ નાઇન્ટીન સિક્સટી ટુ આવશે. ઓકે, હવે mudiliar committee જે હતી એનો મેઇન એમ શું હતું?
તો એનો જે મેઇન એઇમ હતો to assess the state of the health care field and measure to the progress achieve after implementing the suggestion of the Bhore Committee of nineteen forty six. આપણે આગળ જ વાત કરી કે જે ભોર કમિટીએ જે એમના રેકમેન્ડેશન આપ્યા હતા અને જે ઇમ્પ્લિમેન્ટેશન કર્યું હતું, એના કયા ચેન્જીસ થયા, કયા પોઝિટિવ ઇમ્પ્રુવમેન્ટ આવ્યા, એને અસેસ કરવા માટે મુદલિયાર કમિટી આવી, બરાબર? હેલ્થ કેર સેન્ટરમાં જે છે, હેલ્થ કેર ફેસિલિટી જે ટાઈમે ઇન્ડિયામાં પ્રોવિઝન થઈ થઈ રહી હતી, એનું કરંટ સ્ટેટસ અસેસ કરવા માટે મુદલિયાર કમિટીને બનાવવામાં આવી, બરાબર? હવે આપણે રેકમેન્ડેશન જોઈએ તો જે મુદલિયાર કમિટીના જે રેકમેન્ડેશન છે એમાં ફર્સ્ટ રેકમેન્ડેશન છે create all create an all Indian health sector similar to Indian Administrative Services. કે જે ફર્સ્ટ રેકમેન્ડેશન એ હતું કે જેવી રીતે એ વખતે ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસીસ હતી, એવી રીતે હેલ્થ સેક્ટર માટે પણ એક એવી સ્ટ્રેટેજી હોવી જોઈએ, જેને એ લોકોએ નામ આપ્યું હતું All India Health Sector, okay? Second recommendation હતું strengthen strengthening existing primary health care center before new center were establish. એમાં ભોર કમિટીએ એવું કહ્યું હતું, સોરી, ભોર કમિટી નહીં, મુદલિયાર કમિટીએ એવું કહ્યું હતું કે નવી પીએચસી બનાવતા પહેલાં, પ્રાઇમરી હેલ્થ કેર સેન્ટર બનાવતા પહેલાં વધારે જરૂરી એ છે કે જે પીએચસી બનાવેલા છે, બરાબર, જે પીએચસી બનાવેલા છે એના પર એ લોકો વધારે ફો ફોકસ કરે અને એની ફેસિલિટીને ઇમ્પ્રૂવ કરે અને જે ફેસિલિટીને ઇમ્પ્રૂવ કરે અને સ્ટ્રેન્થન કરે, ઓકે? થર્ડ રેકમેન્ડેશન હતું strengthen of district hospital so that they can provide referral centers. તો મુદલિયાર કમિટીનું આમાં પણ એવું જ કહેવું હતું કે જે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે એને સ્ટ્રેન્થન કરે, એની જે ફેસિલિટી જે છે એને સ્ટ્રેન્થન કરે, જેથી આપણને રેફરલ કેર સેન્ટર પ્રોવાઈડ થઈ શકે, બરાબર? ફોર્થ હતો consolidate the progress made during the first two five year plans. એમાં બો મુદલિયાર કમિટીનું એવું કહેવું હતું કે પહેલાં જે બે ફાઇવ યર પ્લાન થઈ ગયા એના જેટલા પણ પ્રોગ્રામ હતા એને મજબૂત બનાવવાના, okay? Consolidate the progress made during first two five year plan, okay? તો આ હતી આપણી શોર્ટ અને સ્વીટ એવી મુદલિયાર કમિટી, બરાબર? આગળના વિડીયોમાં આપણે ભોર કમિટી, આ વિડીયોમાં આપણે મુદલિયાર કમિટી, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજી બધી કમિટી વિશે સ્ટડી કરીશું. આ કમિટીમાં તમને કોઈ પણ કન્ફ્યુઝન હોય, કોઈ બી ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. એક વખત આપણે ફરી રિપીટ કરી કરી લઈએ. Mudaliar committee nineteen sixty two, જેના ચેરમેન હતા ડૉક્ટર એ એલ મુદલિયાર. આ કમિટીને હેલ્થ સર્વે અને પ્લાનિંગ કમિટી કહેવામાં આવે છે, જે અપોઇન્ટ થઈ હતી નાઇન્ટીન ફિફ્ટી નાઇનમાં અને એના રેકમેન્ડેશન અથવા તો રિપોર્ટ સબમિટ થયો હતો નાઇન્ટીન સિક્સટી ટુમાં, જે મુદલિયાર કમિટીનો યર છે, ઓકે? એનો જે એઇમ હતો કે જે ભોર કમિટી જે છે એના રેકમેન્ડેશન આપ્યા બાદ અને ઇમ્પ્લિમેન્ટેશન કર્યા બાદ એમાં શું ઇમ્પ્રુવમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ થયા છે, શું પોઝિટિવ ચેન્જીસ આવ્યા છે, એને અસેસ કરવા માટે મુદલિયાર કમિટી બનાવવામાં આવી હતી.
મુદલિયાર કમિટીએ ચાર રેકમેન્ડેશન આપ્યા હતા, જેમાંનું ફર્સ્ટ રેકમેન્ડેશન છે All India health sector. Second નંબરમાં મુદલિયાર કમિટીએ પ્રાઇમરી હેલ્થ કેર જે બનાવેલા છે એનું જે ફેસિલિટી જે છે એને ઇમ્પ્રૂવ કરવાનું હતું અને થર્ડમાં જે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જે છે એની પણ જે ફેસિલિટી જે છે એને પણ ઇમ્પ્રૂવ કરવાની વાત કરી હતી મુદલિયાર કમિટીએ. અને ફોર્થમાં જે ટુ ફાઇવ યર પ્લાન હતા એના જેટલા પણ પ્રોગ્રામ છે એને મજબૂત બનાવવાની વાત કરી હતી. ઓકે, આ હતી આપણી mudiliar committee.